તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચેના વિસ્તારમાં એક નાની બાળા ઉપર દુષ્કર્મની ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચેના વિસ્તારમાં એક નાની બાળકી ઉપર દુષ્કર્મ થયું હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની ચકચાર મચાવતી ઘટના અંગે જાણવા મળતી મુજબ, તળાજા તાલુકાના આમળા ગામના કરણભાઈ શામાભાઈ ઢાપાએ એક ગામમાં વાડી વિસ્તારમાં બાળકી એકલી હતી ત્યારે ત્યાં પહોંચી અને બળજબરીપૂર્વક તેમની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવની જાણ થતાં પીએસઆઈ, પીઆઈ તથા તળાજા મહુવાના ડીવાયએસપી અંશુલ જૈન, સીપીઆઈ સહિતના વિવિધ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા અને આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 21/1ના રોજ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આમલા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો હતો, જેમાં એક સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ થયું હતું. આ બનાવ 21 તારીખે બપોર 1 વાગ્યેથી 1:30 વાગ્યાના વચ્ચે આમલા ગામના વાડી વિસ્તારમાં બન્યો હતો, જેમાં ગઈકાલે દીકરીનો જે બાપ છે, રેપ, બીએનએસ હેઠળ અને પોક્સોની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે અને આગળની તપાસ પીઆઈ કક્ષાના અધિકારી પીએલ ધામા સાહેબ ચલાવી રહ્યું છે. જેમાં આરોપી બાબતે તપાસ કરતા આજે જે આરોપી છે કરણભાઈ શામજીભાઈ ઢાપા, રહે આમલા ગામ, પોલીસ સ્ટેશન દાઠા, એ મળી આવેલ હતા અને એમની આજે ધોરણસરની અટક કરવામાં આવી છે. હવે આગળની તપાસ એફએસએલ ના અધિકારીઓ સાથે અને જે મેડિકલ તપાસની છે એ કરવામાં આવી છે અને આ ગંભીર ગુનામાં વહેલી તકે ચાર્જશીટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર એના પરિવારજનોને જે ન્યાય છે એ જેટલા વહેલું થઈ શકે એટલી વહેલું મળી શકે.